નમસ્તે. બે ફ્રેન્ડ બહુ વર્ષો પછી મળવાનું નક્કી કરે છે. કદાચ સ્કૂલમાં અને કોલેજમાં જોડે હશે, પણ પછી બંને છૂટા પડી ગયા હોય છે અને હવે એવું થાય છે કે ના, આપણે ભેગા થઈએ. એટલે બંને જણા બહુ જ એક્સાઇટેડ હોય છે, બહુ જ સરસ તૈયાર થાય છે અને એક કોફી શોપમાં ટેબલ બુક કરે છે. જ્યારે બંને જણા ભેગા થાય છે ત્યારે એટલી પોઝિટિવ એનર્જી હોય છે અને ટાઈટ હગ કરે છે અને બહુ હેપી હેપી લાગતા હોય છે. હવે એ લોકોએ જે ટેબલ બુક કર્યું હોય છે એનાથી થોડીક દૂર એક કાકાએ ટેબલ બુક કર્યું હોય છે અને કાકા ત્યાં બેઠા બેઠા બધું જોતા હોય છે. એમને લાગે છે આ બે દીકરીઓ બહુ વર્ષો પછી મળી રહી છે, કેટલી સરસ લાગે છે અને કેટલી ખુશ છે. હવે ખરું કન્વર્સેશન શરૂ થાય છે. એક હાઉસવાઈફ હોય છે અને એક વર્કિંગ હોય છે. હવે જે વર્કિંગ ફ્રેન્ડ હોય છે એ એની હાઉસવાઈફ ફ્રેન્ડને એવું કહે છે કે અરે, તું કેટલી જાડી થઈ ગઈ, પહેલાં તો તું કેટલી સરસ લાગતી હતી. હવે જે વર્કિંગ ફ્રેન્ડ છે એ જાણે છે કે આ મારી ફ્રેન્ડ હાઉસવાઈફ છે, કદાચ એને ઘરની વ્યસ્તતામાં ટાઈમ નહીં રહેતો હોય, છતાં પણ એ આ કટાક્ષ કરે છે. એટલે જે હાઉસવાઈફ ફ્રેન્ડ હોય છે એનો મોરલ ડાઉન થાય છે. થોડા કન્વર્સેશન પછી જે હાઉસવાઈફ ફ્રેન્ડ હોય છે એ વર્કિંગ ફ્રેન્ડને એવું કહે છે કે તને ખબર છે, હું તો બહુ જ સરસ કૂક કરું છું, મારા છોકરાઓને મારા હાથનું જમવાનું બહુ જ ભાવે છે. ઇનફેક્ટ એ લોકોનું તો રિઝલ્ટ પણ બહુ સરસ આવે છે, કેમ કે હું રોજના 2 કલાક એમને ભણાવું છું. એ જાણ્યા પછી કે જે મારી વર્કિંગ ફ્રેન્ડ છે એની પાસે ટાઈમ નહીં રહેતો હોય, એ આવું કહે છે. એટલે હવે જે વર્કિંગ ફ્રેન્ડ છે એનો મોરલ ડાઉન થાય છે. થોડા કન્વર્સેશન્સ પતી જાય છે અને પાછી જે વર્કિંગ ફ્રેન્ડ છે એની હાઉસવાઈફ ફ્રેન્ડને કટાક્ષ કરે છે કે તને ખબર છે, હું તો ઇન્ડિપેન્ડન્ટ છું, એટલે મારે નાના નાના ખર્ચા માટે ઘરે માંગવું નથી પડતું, હું મારી જાતે જ મારું શોપિંગ, ટ્રીપ બધું મેનેજ કરી લેતી હોઉં છું. એ જાણ્યા પછી કે જે સામેવાળી એની ફ્રેન્ડ છે એ હાઉસવાઈફ છે, એ ડિપેન્ડન્ટ છે, એ નાના નાના ખર્ચા માટે પણ એના ઘરવાળા પાસેથી પૈસા માંગતી હશે, છતાં પણ એ આ વાત કરે છે. દૂર બેઠેલા કાકા બધું જ જોઈ રહ્યા છે. હવે આ બંનેના કન્વર્સેશન પતે છે, કોફી પીવે છે અને જ્યારે બંને ઊભા થાય છે ત્યારે એ બંને જે હગ કરે છે એ હગ પહેલાંના જેવા હગ જેટલું પોઝિટિવ નથી હોતું. ક્યાંક ને ક્યાંક બંને એકબીજા માટે અણગમો લઈને ઊભા થાય છે, પોતાના માટે નેગેટિવિટી લઈને ઊભા થાય છે. બંને છૂટા પડી જાય છે અને કાકા વિચારે છે કે જ્યારે આ બંને આવ્યા ત્યારે કેટલા ખુશ હતા અને હવે એ લોકોએ વાત જ એવી કરી કે બંનેનો મોરલ તો ડાઉન થયો, બંને નેગેટિવ પણ થયા અને મને લાગતું નથી કે ફરી બંને એકબીજાને ક્યારેક મળવાની ઈચ્છા પણ રાખે. વાત અહીંયા એ છે કે હંમેશા એવું થયું છે કે આપણે જ્યારે બી કોઈક વ્યક્તિને મળીએ છીએ તો એની પાસે જે નથી ને આપણે એની જ ચર્ચા કરીએ છીએ, જેથી કરીને સામેવાળાનો મોરલ ડાઉન જાય છે. અને આપણી અંદર એક સ્વભાવ છે કે આપણી અંદર ફૂટી ફૂટીને કોન્ફિડન્સ ભરેલો હશે, પણ જો આપણી નજીકની વ્યક્તિ કોઈ એક શબ્દ પણ એવો કહી દે ને તો આપણે તરત જ ડાઉન થઈ જઈએ છીએ.
વાત એ છે કે અગર આપણી કોઈ મિત્ર છે, અગર આપણું કોઈ રિલેટિવ છે, તો એની સામે ચર્ચા જ કેમ કરવાની કે જે વસ્તુ સામેવાળા પાસે નથી? અને કદાચ ત્યાંથી જ નેગેટિવિટીની શરૂઆત થાય છે અને ધીમે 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 સંબંધોમાં ડિસ્ટન્સ આવવાનું શરૂ થઈ જાય છે, ફ્રેન્ડશીપમાં ડિસ્ટન્સ આવવાનું શરૂ થઈ જાય છે. સંબંધોમાં જો જોડે રહેવું છે તો એને સમજવું પણ જરૂરી છે, અને જ્યાં સામેવાળા પાસે કંઈ નથી તો પછી એની ચર્ચા પણ નથી. જો આ વાત સમજી જવાય ને, તો મને લાગે છે ને કે પેલું છોકરાઓ ઓલવેઝ કહેતા હોય છે કે એક છોકરી બીજી છોકરીને ક્યારે કોમ્પ્લિમેન્ટ ના આપે, એ વસ્તુ ખોટી પ્રૂવ થશે અને ખરા અર્થમાં એક સ્ત્રી બીજી સ્ત્રીને ટેકો આપે એ સાર્થક થશે. Thank you.